સસ્ટેનેબલ કન્સ્ટ્રક્શન વેસ્ટ મેનેજમેન્ટમાં અમદાવાદ અગ્રેસર છે: રિપોર્ટ દર્શાવે છે કે 2015થી 1.67 મિલિયન મેટ્રિક ટન રિસાયકલ કરવામાં આવ્યું છે. અનંત નેશનલ યુનિવર્સિટીનો 'સંસાધન કાર્યક્ષમતા અને કન્સ્ટ્રક્શન અને ડિમોલિશન વેસ્ટનું રિસાયક્લિંગ' રિપોર્ટ C&D waste મેનેજમેન્ટમાં અમદાવાદના અગ્રણી પ્રયાસોને હાઇલાઇટ કરે છે, હરિયાળા ભવિષ્ય માટે નીતિમાં ફેરફારની ભલામણ કરે છે. અનંત નેશનલ યુનિવર્સિટી ખાતે સેન્ટર ફોર સસ્ટેનેબિલિટી દ્વારા ગ્રાઉન્ડ બ્રેકિંગ રિપોર્ટ કન્સ્ટ્રક્શન અને ડિમોલિશન કચરાનું ટકાઉ સંચાલન કરવામાં અમદાવાદની નોંધપાત્ર પ્રગતિ પર પ્રકાશ પાડ્યો છે. "સંસાધન કાર્યક્ષમતા અને બાંધકામ અને ડિમોલિશન વેસ્ટનું રિસાયક્લિંગ" શીર્ષક ધરાવતા અહેવાલમાં જણાવાયું છે કે અમદાવાદે 2015થી પ્રભાવશાળી 1.67 મિલિયન મેટ્રિક ટન C&D કચરાને રિસાયકલ કર્યું છે, જે શહેરને ટકાઉ કચરા વ્યવસ્થાપન પદ્ધતિઓમાં અગ્રણી સ્થાન આપે છે. અનંત નેશનલ યુનિવર્સિટી ખાતે સેન્ટર ફોર સસ્ટેનેબિલિટીના એસોસિએટ પ્રોફેસર અને ડાયરેક્ટર ધવલ મોનાનીના નેતૃત્વમાં અને ડોક્ટર શરદ બાલા જોશી, અસીમા સાહુ સંશોધક સાથે વરિષ્ઠ સંશોધક.
હું ધવલ મોનાણી છું. હું અહીંયા એસોસિએટ પ્રોફેસર અને Director, Centre of Affordable Housing અને અનંત ફેલોશિપ. આ જે રિપોર્ટ હતો એ અમારો પ્રયાસ હતો અન્ડરસ્ટેન્ડ કરવાનો કે ઇન્ડિયામાં આટલો જે વેસ્ટ જનરેટ થાય છે, કન્સ્ટ્રક્શન એન્ડ ડેમોલિશન વેસ્ટ, જે શ્રીમાલી સાહેબે કીધું કે જે આપણે કન્સ્ટ્રક્શન કરીએ છીએ, ઘર તોડીએ છીએ કે નવું કન્સ્ટ્રક્શન કરીએ છીએ અને પછી જનરેટ થાય છે, એનો ખૂબ જ ખરાબ એન્વાયરમેન્ટલ ઇમ્પેક્ટ થાય છે, કારણ કે એની અંદરથી કેમિકલ્સ લીચ થાય છે, આપણે ડમ્પિંગ કરીએ છીએ, તો એની શું કામ ઈ પ્રોસેસ થતો નથી અને એના શું પ્રોબ્લેમ્સ છે, ફાઇનાન્શિયલી શું વાયબિલિટીમાં પ્રોબ્લેમ આવે છે. અને એનો અમે ઇનડેપ્થ સ્ટડી કર્યો અને અમે એ જોયું કે જે 32 કે એવા સીએનડી વેસ્ટ સેન્ટર્સ ઇન્ડિયામાં ચાલુ થયા, એમાંથી ઘણા બધા બંધ શું કામ થઈ ગયા. હવે એનો ઇનડેપ્થ સ્ટડી કર્યો અમે અમદાવાદ, સુરત, નોઈડા, દિલ્હી, બેંગ્લોર અને શ્રીનગર, આ જુદા જુદા લોકેશન્સમાં. અને એનું તારણ એ નીકળ્યું કે સીએનડી વેસ્ટને ટ્રાન્સપોર્ટ કરવો, એમાંથી જે પ્રોડક્ટ્સ બને છે એની એક્સેપ્ટેબિલિટી, ટેક્સેશન સ્ટ્રક્ચર, એવા ઘણા બધા પ્રોબ્લેમ્સ છે, પણ જે થોડાક નાના નાના ઇન્ટરવેન્શન્સથી સોલ્વ થઈ શકે એવા છે. અને આ રિપોર્ટ છે એ આ બધા પ્રોબ્લેમ્સને હાઇલાઇટ કરે છે અને એનું શું કરવું જોઈએ અને ગવર્મેન્ટનો શું વધારે સપોર્ટ જોઈએ એ દેખાડે છે.